टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, હું Janak Dave. Full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. પાકિસ્તાનના સિંધ પ્રાંતમાં છેલ્લા કેટલાક દિવસોથી ખળભળાટની સ્થિતિ છે. અહીં સામાન્ય લોકો વારંવાર વિરોધ પ્રદર્શનો કરતા રહે છે. હવે અહીં વકીલો અને વિદ્યાર્થીઓ પણ મેદાનમાં ઉતર્યા છે. આ ખળભળાટનો સીધો સંબંધ કદાચ ઓપરેશન સિંદૂરની સાથે હોઈ શકે, આવી એક સંભાવના છે. તમે વિચારતા હશો કે ઓપરેશન સિંદૂર તો અત્યારે મોકૂફ રાખવામાં આવ્યું છે. જોકે હકીકત એ છે કે ઓપરેશન સિંદૂર ચાલી જ રહ્યું છે. એ અલગ વાત છે કે તમને દેખાતું નહીં હોય, કેમ કે આ વખતે ઓપરેશન સિંદૂર કદાચ સરહદો પર નથી થઈ રહ્યું, બલકે પાકિસ્તાનની અંદર જ થઈ રહ્યું છે. આ એક અલગ જ પ્રકારનો ખેલ છે, જેમાં આપણી એજન્સી R&AW expert છે. તાજેતરમાં જ આ ખેલ વિશે કેન્દ્રીય સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે હિન્ટ આપી હતી. આ હિન્ટ વિશે જાણવા માટે તમે સૌથી પહેલાં રાજનાથસિંહને સાંભળો.
जहां तक जमीन की बात है तो बॉर्डर्स तो बदल सकते हैं, क्या पता कल को सिंध भारत में फिर से वापस आ जाए।
રાજનાથસિંહે કહ્યું કે સીમા તો બદલાઈ શકે છે, શું ખબર કાલે સિંધ ભારતમાં ફરી સામેલ થઈ શકે છે. રાજનાથસિંહના આ નિવેદનના લીધે ચોક્કસ જ પાકિસ્તાનના નેતાઓએ એન્જિયોગ્રાફી કરાવવી પડી હશે, કેમ કે અત્યાર સુધી ભારત પીઓકેને પાછું લેવાની વાત કરતું હતું. ઓચિંતા રાજનાથસિંહે રાગ બદલ્યો છે. હવે તેઓ સિંધની વાત કરી રહ્યા છે. તમે એમ ના માનતા કે તેમણે અમસ્તા સિંધ વિશે વાત કરી હશે, બલકે છેલ્લા ઘણા સમયથી સિંધ પ્રાંત ભારતના રડાર હેઠળ છે. આમ તો રાજનાથસિંહે આ પહેલાં પણ સિંધને લઈને એક હિન્ટ આપી હતી. તેઓ દશેરાના અવસરે ભુજ ગયા હતા. અહીં તેમણે એક મિલિટરી બેઝની મુલાકાત લીધી. એ સમયે તેમણે સરક્રિકને લઈને પાકિસ્તાનના મનમાં રહેલી ખોટ વિશે પણ વાત કરી હતી. તેમણે કહ્યું હતું કે પાકિસ્તાને સિરક્રિકની પાસેના વિસ્તારોમાં મિલિટરી ઇન્ફ્રાસ્ટ્રક્ચર વધાર્યું છે. સરક્રિક વાસ્તવમાં ભારત અને પાકિસ્તાન વચ્ચેની 96 કિલોમીટર લાંબી એક પાણીની પટ્ટી છે. આ પ્રદેશ પાકિસ્તાનના સિંધ પ્રાંત અને ગુજરાતની વચ્ચે આવેલો છે. પાકિસ્તાન સરક્રિક પચાવી પાડવાના દીવા સ્વપ્ન જોઈ રહ્યું છે. બીજી તરફ ભારતે તો એના સિંધ પ્રાંતને જ પોતાનામાં ફરી સમાવી દેવાનો પ્લાન કર્યો છે. હવે મૂળ સવાલ પર આવીએ કે આ પ્લાન શું છે? અત્યારના સમયમાં કોઈ પણ પ્રદેશ પર કબજો કરવો હોય તો સેના લઈને તૂટી પડવાની જરૂર રહેતી નથી.
એ રીત અત્યારના સમયે જરા યોગ્ય પણ નથી, બલકે અમેરિકાવાળી કરવી પડે. ઇન્ટેલિજન્સ એજન્સીઓને મેદાનમાં ઉતારવી પડે. આ ઇન્ટેલિજન્સ એજન્સી એ પ્રદેશમાં લોકોનું આખું મેપિંગ કરે, એટલે કે ત્યાં કયા સમાજ કે વર્ગના લોકો રહે છે, કેટલા પ્રમાણમાં રહે છે, તેમની આર્થિક અને સામાજિક સ્થિતિ કેવી છે, એ તમામ વિગતો મેળવવી પડે. એ પછી એ ચકાસવું પડે કે તેમની અંદરો અંદર કઈ બાબતે તણાવ છે. જેમ કે અમેરિકાની વાત કરીએ તો શ્વેત અને અશ્વેતની વચ્ચે ટેન્શન છે. એમ દરેક દેશમાં જુદા જુદા ગ્રુપ્સની વચ્ચે તણાવ રહેવાનો જ હોય. ઇન્ટેલિજન્સ એજન્સીના એજન્ટ્સ એ પ્રદેશને ખૂંદી વળે અને તણાવના આવા કારણો વિશે જાણકારી મેળવે. એક વખત ફોલ્ટ લાઇન એટલે કે તણાવની શોધ થઈ જાય એ પછી સરકારથી નારાજ જુદા જુદા પત્રકારો, નેતાઓ અને સામાજિક કાર્યકર્તાઓને મિશનમાં જોડવામાં આવે. આ લોકોને કહેવામાં આવે કે તમારા વિસ્તારમાં વિરોધ પ્રદર્શન કરાવો, વિરોધની એવી આગ લગાવો કે લાખો લોકો રસ્તા પર આવી જાય, એટલે કે ફોલ્ટ લાઇનનો પૂરેપૂરો લાભ લઈ શકાય. હવે સિંધ પ્રાંતમાં કઈ ફોલ્ટ લાઇન છે એના વિશે પણ અમે તમને કહીશું. સિંધના શહેરોમાં તો થોડા ઘણા ઉદ્યોગો અને થોડો ઘણો વિકાસ થયો છે, પરંતુ ગામડાઓ તો સાવ પછાત છે. એટલે જ ગામડાના લોકોને સાથે રાખીને વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યા છે. ખરેખર આ લોકોમાં આક્રોશની લાગણી પણ છે. સિંધમાં અત્યારે બે પાર્ટીનું વર્ચસ્વ છે. એક પાર્ટીનું નામ છે પાકિસ્તાન પીપલ્સ પાર્ટી. ગામડાઓના લોકો આ પાર્ટીથી સાવ નારાજ છે. બીજી પાર્ટીનું નામ છે મુત્તાહિદ કોમી મોમેન્ટ. પાકિસ્તાન પીપલ્સ પાર્ટીમાં પંજાબના લોકોની પકડ છે, એટલે જ મુત્તાહિદ કોમી મોમેન્ટ કહે છે કે સિંધ પ્રાંતના લોકોની ઓળખ પંજાબ કરતાં સાવ અલગ છે. આમ પણ પાકિસ્તાનની સેના અને સરકારમાં પંજાબીઓનો જ દબદબો રહ્યો છે. મુત્તાહિદ કોમી મુવમેન્ટે થોડાક દિવસ પહેલાં ભારે વિરોધ પ્રદર્શનની ધમકી આપી હતી. જોગાનુજોગ એવા જ સમયે રાજનાથસિંહે નિવેદન પણ આપ્યું, એટલે કે એક ફોલ્ટ લાઇન સિંધ વિરુદ્ધ પંજાબની બની છે. વળી સિંધ પ્રાંતમાં પણ અલગ અલગ સમાજના લોકો રહે છે. અહીં બે પ્રકારના લોકોને જોડીને વિરોધ પ્રદર્શનો કરવામાં આવી રહ્યા છે. સિંધમાં મોટી સંખ્યામાં સિંધીઓ છે, બીજું કે અહીં મોટી સંખ્યામાં મુહાજીરો રહે છે. ભારતના ભાગલા થયા ત્યારે અનેક મુસલમાનો સિંધ પ્રાંત ગયા. આવા લોકોને મુહાજીરો કહેવામાં આવે છે. પંજાબીઓની સરખામણીમાં સિંધીઓ અને મુહાજીરો બંનેને ઓછા અધિકારો મળી રહ્યા છે, એટલે તેઓ વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. વિરોધ પ્રદર્શન કરવાનું કારણ એ પણ છે કે પંજાબને પૂરતું પાણી મળે એટલા માટે સિંધ પ્રાંતના લોકોના ગળા તરસ્યા રાખવામાં આવે છે. સિંધુ નદીનું પાણી પંજાબ થઈને સિંધ પ્રાંતમાં પ્રવેશે છે. પાકિસ્તાનની સરકાર અને સેના માત્ર ને માત્ર પંજાબનો જ વિચાર કરે છે. પંજાબના લોકોને પૂરતું પાણી મળે એટલા માટે પાકિસ્તાનની સરકાર અહીં અનેક બરાજ અને ડેમ બનાવી રહી છે, જેના લીધે સિંધ પ્રાંતના લોકોને પૂરતું પાણી મળતું નથી, એટલે તેમના માટે સ્થિતિ મુશ્કેલ થઈ જાય છે. આ જ કારણે સિંધ પ્રાંતના લોકોમાં પાકિસ્તાનની સરકારની વિરુદ્ધ બારોબાર આક્રોશ છે.
સિંધ પ્રાંતમાં રહેલી આ ફોલ્ટ લાઇન જ એને પાકિસ્તાનથી છૂટું પાડશે. ભારતના ટુકડે ટુકડા કરવા માટે કાવતરા રચનારા પાકિસ્તાનના જ અનેક ટુકડા થશે એ નક્કી છે, કેમ કે પાકિસ્તાનમાં બળવો થઈ રહ્યો છે.